તો સૌથી પહેલાં તો આપ સૌને મારા જય દ્વારકાધીશ અને મારા વાલા ગુજરાતીઓને તો ખાસ કરીને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારી એક નવી યુટ્યુબ ચેનલમાં એક નવા વીડિયો સાથે, એક નવા ટોપિક સાથે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું એક વાત કરવાનો છું આપણા હિન્દુ ધર્મમાં આવતા એક અનોખા તહેવારની, જે વર્ષમાં એક જ વાર આવે છે પણ સાથે અનેક ઘણી ખુશીઓ લઈને આવે છે, એટલે કે સાતમ આઠમ. જો કે આપણા હિન્દુ ધર્મમાં હરેક તહેવાર ખુશીઓનો ભંડાર લઈને જ આવે છે, પણ સાતમ આઠમની વાત કંઈક અલગ જ છે. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો, બહેનો, માતાઓ આ તહેવારને આનંદપૂર્વક ઉજવે છે. અને અમારા ગામડાઓમાં તો આજે પણ એ જૂના રિવાજ, આઠમના દિવસે રામજી મંદિરે એટલે કે ભગવાન ઠાકરના મંદિરે મોટા વડીલો ભજન ગાય છે, બહેનો, માતાઓ ધૂન કીર્તન કરે છે અને યુવાનો ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની તૈયારી કરે છે. અને જ્યારે આઠમની રાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય ને, ત્યારે સૌથી વધારે હરખ બહેનો અને માતાઓને હોય છે ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવવાનો.
અને આ તહેવારનો વધારે હરખની વાત કરીએ તો નાના બાળકોને હોય છે, નાના છોકરાઓને હોય છે. આઠમના મેળે જવાનો, નવા નવા કપડાં પહેરી અને મેળામાં જવાનો અને મેળામાંથી અલગ અલગ રમકડા લેવાનો. અને બાળકોએ પહેરેલા નવા કપડાના ખિસ્સામાં જેટલા રૂપિયા ન હોય ને એના કરતાં વધારે અનેક ગણી ખુશી એના ચહેરા ઉપર હોય છે. આજે પણ એ દિવસો મને યાદ છે, જ્યારે હું નાનો હતો ને ત્યારે મારા બાપુજી મને 50 રૂપિયા આપતા અને એ 50 રૂપિયા લઈ અને હું મેળો કરવા આવતો. તો હાલો, આજે ફરી એકવાર હું તમને એ જ નાનો બાળક બની અને મેળાની મોજ કરાવું. જય દ્વારકાધીશ.
ગરમા ગરમ 2ની 500, 2ની 500. ગોપાલભાઈ ને કાળુભાઈ ને બોલાવો, 2ની 500.